વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીની વેબસાઇટ પર અપડેટ આવી છે આયુર્વેદ હોમિયોપેથ માટે. આમાં MBBS બીડીએસનું નથી. શું છે કે આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં ઘણા બધા એડમિશન કન્ફર્મ કરી શક્યા નહીં હતા, નોન રિપોર્ટેડ રહ્યા હતા. કમોસમી વરસાદ કોઈ જગ્યાએ હતો કે કોઈ બીજા કારણસર એ લોકો ફી ભરી શક્યા નહીં હતા, હેલ્થ સેન્ટર પર ડોક્યુમેન્ટ જમા કરી શક્યા નહીં હતા અને એવું પણ બની શકે ઘણા બધાને ખબર જ નહીં હતી કે હવે ચોથામાં નહીં જવાશે, એટલે એ લોકોએ નોન રિપોર્ટેડ રહ્યા હતા. તો એડમિશન કમિટીએ એમનું નામ મેરિટ લિસ્ટમાંથી કાઢી નાખ્યું હતું. તો હવે એમને માટે એક અવસર આપ્યો છે કે જે લોકો આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં નોન રિપોર્ટેડ રહ્યા હતા, એ એમના નામ નોન રિપોર્ટેડમાં આવી ગયા હતા, એડમિશન નહીં થયું હતું, એ બધા ચોથા રાઉન્ડમાં નવેસરથી નવી પિન લઈને રજિસ્ટ્રેશન કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીને મેરિટ લિસ્ટમાં સમાવેશ કરીને ચોથા રાઉન્ડમાં આયુર્વેદ હોમિયોપેથમાં ભાગ લઈ શકે છે. સમજી ગયા? આ ત્રીજા રાઉન્ડવાળાને એક અવસર આપ્યો છે આયુર્વેદ હોમિયોપેથવાળાને કે આયુર્વેદ હોમિયોપેથવાળા ત્રીજા રાઉન્ડનું એડમિશન કન્ફર્મ નહીં કરી શક્યા હતા, એ લોકો ફરી નવેસરથી નવી પિન લઈને રજિસ્ટ્રેશન કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીને ચોઇસ ફિલિંગ જ્યારે આવશે ત્યારે ચોઇસ ફિલિંગ કરીને આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં ભાગ લઈ શકશે. સમજી ગયા? બીજી અગત્યની માહિતી કે આયુર્વેદ હોમિયોપેથની કોઈ કોલેજ કોઈને ગમતી નથી કે હવે આયુર્વેદ હોમિયોપેથમાં અભ્યાસ કરવો જ નથી, હવે આવતા વર્ષે નીટ આપીને ફરી એડમિશન લેવું છે, એમના માટે એક અવસર આપ્યો છે કે તમે એડમિશન કેન્સલ કરાવી શકો છો. પહેલે શું કરતી હતી એડમિશન કમિટી કે ત્રીજા રાઉન્ડ પછી એડમિશન કેન્સલ થશે નહીં, પણ ઘણી બધી એમની પાસે રિક્વેસ્ટ આવી છે એવું બધું લખ્યું છે, એના કારણે એમણે આ નિર્ણય લીધો છે કે જે સ્ટુડન્ટ્સ આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન મેળવ્યા પછી હવે કોઈ પણ કારણસર કેન્સલ કરવા ઈચ્છતા છે, ઘણા બધા મને પૂછતા હતા કોમેન્ટ કરીને, તો એડમિશન કમિટી ના પાડતી હતી. તે સમયે મેં કહ્યું હતું કે તમે એડમિશન કમિટીને રિક્વેસ્ટ કરો કે અમે આ વર્ષે એડમિશન નહીં લઈશું, અમે આવતા વર્ષે નીટ આપીને ફરી લઈશું, અમારું એડમિશન કેન્સલ કરી દો, તો એ લોકો કદાચ તમારી રિક્વેસ્ટ સાંભળી લેશે. તો એનો અસર થયો છે કે એડમિશન કમિટીએ કેન્સલેશનનો સમય આપ્યો છે કે જેમને ત્રણ રાઉન્ડ સુધીમાં કોઈ પણ રાઉન્ડમાં આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન મળ્યું હોય ને હવે કેન્સલ કરવા ઈચ્છતા હોય તો 10, 11, 12 તમે 3 દિવસમાં એડમિશન કેન્સલ કરાવી શકો છો અને એમના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ છે તે 27 નવેમ્બર પછી જ આપવામાં આવશે, અથવા તો જ્યાં સુધી MBBS, BDS, આયુર્વેદ હોમિયોપેથ કે નર્સિંગ એલાઇડ કોર્સિસ એટલે કે પેરામેડિકલને કાઉન્સેલિંગ ચાલુ હશે ત્યાં સુધી આપવામાં આવશે નહીં. જ્યારે એમબીબીએસ બીડીએસના બધા રાઉન્ડ પૂરા થઈ જાય, આયુર્વેદ હોમિયોપેથના બધા રાઉન્ડ પૂરા થઈ જાય, પેરામેડિકલના બધા રાઉન્ડ પૂરા થઈ જાય પછી જ તમને આપવામાં આવશે. એનો મતલબ સમજી ગયા કે તમે સાચું બોલતા હોવ એડમિશન કમિટીને કે અમારે આ વર્ષે એડમિશન લેવું જ નથી, અમારે આવતા વર્ષે નીટ આપીને લઈશું કે બીજી કોઈ બ્રાન્ચમાં લઈશું, આ વર્ષે અમને એડમિશન નથી લેવું. એમબીબીએસ એડમિશન કમિટીના હસ્તક જે ત્રણ છે, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ ને પેરામેડિકલ, તો એડમિશન કમિટીના હસ્તક એડમિશન નથી લેવું એના માટે એ લોકોએ શું કર્યું છે કે એડમિશન તો કેન્સલ કરી દેશે 10ના, 11ના, 12ના, આવતીકાલે પરમ દિવસ અને એના પછીના એક દિવસમાં, પણ ડોક્યુમેન્ટ તમને આપશે નહીં. જ્યારે બધી ત્રણેયની કાઉન્સેલિંગ પૂરી થઈ જશે, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ, પેરામેડિકલ બધાના રાઉન્ડ પૂરા થઈ જશે પછી તમને ડોક્યુમેન્ટ મળશે. પછી તમારે બીજી કોઈ બ્રાન્ચમાં એડમિશન લેવું હોય તો તમે ફાર્મસી હોય કે બીજી કોઈ જગ્યાએ એડમિશન લેવું હોય તો લઈ શકશો, નહીંતર આવતા વર્ષે નીટ આપીને ફરી એડમિશન લઈ શકશો. તો આ લોકો કોઈ પણ રાઉન્ડમાં ભાગ લઈ શકશે નહીં, કેમ કે એ લોકો ડોક્યુમેન્ટ જ નહીં આપશે એડમિશન કમિટી, બરાબર? એમને ડોક્યુમેન્ટ આપવાના જ નથી. ડોક્યુમેન્ટ આપશે 27/11 અથવા તે પછી, જ્યાં સુધી કાઉન્સેલિંગ ચાલુ થાય ત્યાં સુધી ડોક્યુમેન્ટ આપવામાં આવશે નહીં. તો આ જે લોકો કેન્સલ કરવાનું વાર વાર પૂછતા હતા તે લોકો ધ્યાન રાખે કે તમને આ વર્ષે એડમિશન નહીં લેવું હોય ને આયુર્વેદ હોમિયોપેથની કોલેજ ગમતી ના હોય તો તમે એડમિશન કેન્સલ કરાવી શકો છો. જ્યારે કાઉન્સેલિંગ પૂરી થશે તે પછી તમારું રિફંડ પણ આવી જશે, વેબસાઇટ પર માહિતી આવશે, ત્યારે તમારે ફોર્મ ભરીને તમારું રિફંડ માટે એપ્લાય કરવાનું રહેશે. અને એડમિશન માટે આ વર્ષે તમને ફોર્મ, તમારા ડોક્યુમેન્ટ જે છે 27/11 પછી કે કાઉન્સેલિંગ પૂરી થાય પછી, બેમાંથી જે મોડું હશે, કાઉન્સેલિંગ પૂરી થાય, ઇન શોર્ટ સમજો કે ત્રણેય વેબસાઇટના બધા રાઉન્ડ પૂરા થાય તે પછી જ ડોક્યુમેન્ટ મળશે. એમબીબીએસ બીડીએસના બધા રાઉન્ડ ગુજરાત સ્ટેટના પૂરા થઈ જાય, આયુર્વેદ હોમિયોપેથના બધા રાઉન્ડ ગુજરાત સ્ટેટના પૂરા થઈ જાય, પેરામેડિકલના બધા રાઉન્ડ ગુજરાત સ્ટેટના પૂરા થઈ જાય પછી જ તમને ડોક્યુમેન્ટ મળશે. એટલે જેમને આ વર્ષે કોઈ પણ હિસાબે, કોઈ પણ સંજોગે આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન રાખવું જ નથી, કેન્સલ કરી દેવું છે, હવે મનમાં છે જ નહીં કે આ નથી લેવું, મારે એમબીબીએસ જ કરવું છે અથવા તો બીજી કોઈ બ્રાન્ચમાં જવું છે, તો તમને કાઉન્સેલિંગ પૂરી થયા પછી ડોક્યુમેન્ટ મળી શકશે, પછી તમે લઈ શકશો એડમિશન તમારે જ્યાં લેવું હોય ત્યાં, અથવા નીટ ફરી આપવી હોય તો, અથવા તમારે વિદેશ જવું હોય, બરાબર? તમને જે કંઈ હોય તો મને કહેજો, તો આપણે વિદેશનું બી કંઈ હશે તો એ પણ આપણે સેટ કરી આપીશું, જો તમારે વિદેશ જવું હોય તો. એ પછી આપણે વાત કરશું ડોક્યુમેન્ટ તમારા હાથમાં આવે પછી. તો આ એક અવસર આપ્યો છે કે અમુક સ્ટુડન્ટ કહેતા હતા ને કે અમારે એડમિશન લેવું જ નથી, આયુર્વેદ હોમિયોપેથ કેન્સલ કરી દેવું છે, આવતા વર્ષે નીટ આપીને સારો સ્કોર કરીને સારી કોલેજ લઈશું, એમના માટે અવસર આપ્યો છે. એમબીબીએસ બીડીએસ માટે કોઈ અવસર આપ્યો નથી. એટલે એમબીબીએસ બીડીએસની તો જે રજિસ્ટ્રેશન થઈ ગયું છે, વેરિફિકેશન થઈ જશે, પછી મેરિટ લિસ્ટ અપડેટ થશે અને ચોઇસ ફિલિંગ આવી જશે. સમજી ગયા? એટલે આ જે લોકો પણ કેન્સલ કરાવે છે એ લોકો એમબીબીએસ બીડીએસમાં આવી શકવાના નથી. આવતા વર્ષે જ નીટ આપીને આવવું પડશે. આ આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડનું ટાઈમ ટેબલ આપ્યું છે કે 10, 11 ને 12 પિન પરચેસ કરવાનું અને રજિસ્ટ્રેશન પણ 12 વાગ્યા સુધી, 11 તારીખ સુધી છે. નહીં, પિન નીચે લખ્યું છે, જો કેન્સલેશન લખ્યું છે. સૌથી પહેલાં 10, 11, 12 જે છે એ કેન્સલેશન થશે. પછી પિન જે છે એ 9 તારીખ આજથી તો 11 તારીખ બપોરે 12 વાગ્યા સુધી થશે. રજિસ્ટ્રેશન 9 તારીખથી 11 તારીખ સુધી થશે અને વેરિફિકેશન 10થી લઈને 12 સુધી થશે. કોના માટે? જે આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં નોન રિપોર્ટેડ રહ્યા હતા એમને એક અવસર આપ્યો છે કે તમે નવેસરથી પિન ખરીદીને, રજિસ્ટ્રેશન કરીને, વેરિફિકેશન કરાવીને, મેરિટ લિસ્ટમાં નામ નોંધાવીને આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં આવી શકે છે. એમબીબીએસ બીડીએસવાળા નોન રિપોર્ટેડ નહીં, આયુર્વેદ હોમિયોપેથવાળા નોન રિપોર્ટેડ છે એમની વાત આ લોકો કરે છે. તે છતાં પણ એમબીબીએસ બીડીએસના નોન રિપોર્ટેડે ટ્રાય કરવી હોય તો એ લોકો પણ કરી શકે છે, કેમ કે નિયમ અનુસાર એમબીબીએસ બીડીએસવાળા ત્રીજા રાઉન્ડમાં નોન રિપોર્ટેડ રહ્યા હોય તો ચોથા રાઉન્ડમાં આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન લઈ શકે છે. એટલે જે લોકો એમબીબીએસ બીડીએસમાં પણ નોન રિપોર્ટેડ રહ્યા છે એ લોકો પણ ટ્રાય કરી શકે છે, જો એમને એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં આવે છે. એમના નિયમ પ્રમાણે તો આવે જ છે, બરાબર? જેવી રીતે કે આયુર્વેદના ત્રીજા રાઉન્ડના નોન રિપોર્ટેડ રહ્યા હતા એ લોકો એમબીબીએસમાં ચોથા રાઉન્ડમાં આવ્યા છે, એ જ રીતે એમબીબીએસના ત્રીજા રાઉન્ડના નોન રિપોર્ટેડ આયુર્વેદના ચોથા રાઉન્ડમાં આવી શકે છે. એટલે આ મારા તરફથી એક્સ્ટ્રા કહું છું કે એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં જે નોન રિપોર્ટેડ રહ્યા હતા, હા, એ લોકો આયુર્વેદના ચોથા રાઉન્ડમાં એડમિશન લેવું હોય તો એડમિશન લઈ શકે છે. જે ગુજરાત સરકારનો નિયમ છે અને જે વેબસાઇટ પર છે એના મુજબ હું કહી રહ્યો છું. અહીંયા એડમિશન કમિટી એના વિશે કંઈ કહ્યું નથી, પણ હું તમને કહું છું કે એમના નિયમ અનુસાર તમે ભાગ લઈ શકો છો. અગાઉ પણ મેં આ વિશે વાત કરી હતી આ નિયમ અનુસાર, અને તમે વેબસાઇટ પર જોઈ શકો કે એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં ફોરફિટ થાય તો એમબીબીએસ બીડીએસના ચોથામાં ના જઈ શકે, પણ આયુર્વેદ હોમિયોપેથમાં જઈ શકે. અને આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં ફોરફિટ થાય તો આયુર્વેદ હોમિયોપેથમાં નહીં જઈ શકે, જેને હમણાં હાલમાં જઈ શકે એવું કરી નાખ્યું છે, અને એમબીબીએસ બીડીએસમાં તો એ જઈ જ શકે છે, બરાબર? એ જ રીતે સમજી લો કે હવે MBBS BDS વાળા પણ નોન રિપોર્ટેડ રહ્યા છે, એ લોકો પણ ટ્રાય કરે આયુર્વેદ હોમિયોપેથના રાઉન્ડ માટે પિન પરચેસ કરીને, જો અહીંયા એડમિશન લેવું હોય તો. આ એમના નિયમ અનુસારની વાત કરું છું, તો તમે ટ્રાય કરો પિન પરચેસ કરવાની. નોન રિપોર્ટેડ આયુર્વેદ હોમિયોપેથવાળા હોય એ પણ અને MBBS BDS વાળા નોન રિપોર્ટેડ હોય એ પણ એમના નિયમ અનુસાર ચોથા રાઉન્ડમાં આયુર્વેદમાં ભાગ લઈ શકે, MBBS BDSના ચોથામાં ભાગ નહીં લઈ શકે. જ્યારે નોન રિપોર્ટેડને આયુર્વેદ હોમિયોપેથના ચોથામાં લઈ શકે છે, જે એમના નિયમના વિરુદ્ધ છે, તો પછી MBBS BDS વાળા તો નિયમ અનુસાર લઈ શકે છે આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં, જે ત્રીજા રાઉન્ડમાં નોન રિપોર્ટેડ રહ્યા છે. એટલે જેમણે પણ એડમિશન કેન્સલ કરાવી દીધું, કરાવવું જ છે, વારંવાર જે પૂછતા હતા, એમને અવસર આપ્યો છે, તો તમે એડમિશન કેન્સલ કરાવી શકો છો. ડોક્યુમેન્ટ તમને છેલ્લે મળશે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, વિડીયોને લાઈક કરો, શેર કરો, બધાને માહિતી આપો, જેથી બધાનું ભલું થાય, આપનું ભલું થાય, અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing.